કદી જોયા છે ડુંગર પર બિરાજેલ ગણપતિ કરો દર્શન અને થઈ જાઓ ધન્ય અંબાજી ચોટીલા મહાકાળી તમામ દેવીઓને માન દરજ્જો આપવામાં આવે છે અને તે બિરાજે છે ડુંગર ઉપર વર્ષોથી ચાલતી આવતી પરંપરામાં આપણે એ બાબત જાણી છે કે માત્ર દેવીઓને જ એ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે કે તેઓ ડુંગર પર હોય છે બિરાજમાન કદી કોઈ દેવને ડુંગર પર બિરાજમાન જોયા છે ખરા પરંતુ આજે અમે આપને દર્શન કરાવીશું એક એવા દેવ સ્થાનકના કે જે બિરાજે છે ડુંગર પર અને આવનાર દરેક ભક્તોની મનોકામના સિદ્ધ કરે છે અને જેથી તેઓ કહેવાય છે શ્રી સિદ્ધિ વિનાયક દેવ ગજાનન ગણપતિના અનેક સ્થાનકો સમગ્ર દેશમાં સ્થાપિત છે તેમને અલગ અલગ ઘણા બધા નામે પૂજવામાં આવે છે મયુરેશ્વર બલાલેશ્વર શ્રી વરદ વિનાયક શ્રી ગિરિજાત્મક સિદ્ધિ વિનાયક આ તમામ નામો ભલે અલગ અલગ હોય પરંતુ તેમના આશીર્વાદ સૌ ભક્તોને એક સમાન મળે છે અને એટલે જ તો ભક્તો તેમને નવી રીતે હોય હોય છે અને તેમનું પૂજન અર્ચન કરતા છે જ કલ્યાણકારી દેવ ગજાનન ગણપતિ જામનગરના સપડા ગામે પણ બિરાજે છે જે કહેવાય છે સિદ્ધિ વિનાયક જામનગરથી વીસેક કિલોમીટર દૂર સપડા ગામે આવેલું છે ગજાનન ગણપતિનું આ સ્થાનક આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર લગભગ પાંચસોથી છસો વર્ષ પૂર્વેનું છે અને આ મંદિરમાં રહેલી શ્રી સિદ્ધિ વિનાયકની મુહૂર્ત દર વર્ષે એક ચોખાના દાણા જેટલી વધતી હોવાની પણ લોકવાયકા છે વર્ષો પહેલાં એક સુથારને જે ગજાનન ગણપતિના પ્રખર ઉપાસક હતા તેમના સ્વપ્નમાં ગજાનંદ ગણપતિ આવ્યા અને પોતે અહીં ગામના પાદરે આવેલ રૂપારેલ નદીમાં સ્થાન પામ્યા છે તેવું જણાવીને પોતાને અહીંથી બહાર કાઢવા જણાવ્યું તેમની આજ્ઞાને વર્ષ થઈને રૂપારેલ નદીએ પહોંચીને ગણેશ ભક્ત સુથારે ગજાનન ગણપતિની મૂર્ત બહાર કાઢી અને તેમનું અહીં સ્થાપન કર્યું આ મંદિર આજથી સાડા પાંચસો થી છસો વર્ષ જૂનું મંદિર છે શ્રી સિદ્ધુને એક સપડા મંદિર આ ગુજર સુતારને સપનામાં આવ્યા હતા આજથી દલ જેઠવાઓના સમયમાં ગુજર સુતાર રજોડાની ખેતીવાડી વાવતા નાનું મોટું સુતારી કામ કરતા પણ એ સૌથી આમાં વધારેમાં વધારે મોટો મોટો એ ગણપતિની ઉપાસક હતો મોટો કે જે આ ગણપતિની મૂર્તિ જે મૂર્તિ તમે પ્રતિભા જોવો છો એને આ થી સમયમાં રૂપરેલ નામની જે પાછળ નદી છે એ એમાં સુરંગમાં આ એને સપનામાં દેખાતા હતા કે મારો વજન ફૂલ જેવો છે તું મને અહીંથી બારે કાઢ ને તારી બળદની જે જોડ છે એમાં બેસાડી દે જ્યાં ઊભું રહી જાય ગાડું એની આ મારા નામની ડેરી બનાવો વૈશાખ ચતુર્થી અને ભાદરવી ચતુર્થીના દિવસે આ મંદિરમાં મેળા જેવો માહોલ હોય છે દૂર દૂરથી ભક્તો અહીં આવીને ગજાનન ગણપતિને નતમસ્તક થાય છે અને સુખ સમૃદ્ધિની કામના કરે છે અને લોકોની મનોકામના પૂરી થતી હોવાની પણ ભક્તોને માન્યતા છે અહીંયા એવું સત છે કે સુથારના સુથારે એક હતા એના સપનામાં ગણપતિ બાપા એવા હતા અને ત્યારથી આ મંદિરનું સ્થાપન થયું છે અહીંયા અમે કેટલાય વર્ષોથી દર્શન કરવા આવીએ છીએ અમે દર વર્ષે ચોથનાએ દર્શન કરવા આવીએ છીએ અહીંયાની ટેકરી પરનું મંદિર છે એની શ્રદ્ધાથી અમે લોકો અહીંયા બધા સાથે દર્શન કરીને મનની જે મનોકામના હોય છે તે પરિપૂર્ણ થાય છે તે નિમિત્તે અમે દર વર્ષે આવી છે દર્શન કરવા ભક્તો જ્યારે શ્રી સિદ્ધિ વિનાયકના દર્શન કરે છે ત્યારે અભિભૂત બની જાય છે કારણ કે આ મંદિરમાં દેવ ગણેશ સાક્ષાત બિરાજમાન હોવાની માન્યતા છે અને વારે તહેવારે ભક્તો ગણેશજીને પોતાના ઘરે આવવા આમંત્રણ આપવા પણ આ મંદિરે આવે છે રંગથી શોભિત ગજાનન ગણપતિની સુંદર મનને શાંતિ આપનારી ભાષિત થાય છે દરેક દિન દુખિયાને આશીર્વાદ આપનાર ગજાનન ગણપતિનું આ સ્થાનક ખૂબ જ અલૌકિક છે જેના દર્શને જતા તમામ તકલીફોથી મળે છે મુક્તિ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ